સુરતમાં વિઝન ટુ વેલ્યુએશનની થીમ હેઠળ કેએલટી થ્રી પોઈન્ટ ઝીરો ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. કોર્પોરેટ કનેક્શન સુરત દ્વારા કેએલટી થ્રી પોઈન્ટ ઝીરો ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુરતના અગ્રણી ઉદ્યોગ લીડર્સ, બિઝનેસ ટાઇકુનોએ નવી જનરેશનના યંગ ટેલેન્ટેડ ઉદ્યોગ સાહસિકોને આઈપીઓ બિઝનેસ ગ્રોથ માટે જરૂરી માર્ગદર્શન આપ્યું. સુરતમાં વિઝન ટુ વેલ્યુએશનની થીમ હેઠળ કેએલટી થ્રી પોઈન્ટ ઝીરો ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું આયોજન અવધ યુટોપિયા ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં કોર્પોરેટ કનેક્શનના નેશનલ ડાયરેક્ટર ગૌરવ વી કે સિંઘવી દ્વારા વર્ષ બે હજાર ત્રીસ સુધીમાં પચાસ આઈપીઓ હાંસલ કરવા માટેની તૈયારી કરી રહેલ ઉદ્યોગ સમુદાયને જરૂરી માર્ગદર્શન અને પ્રોત્સાહન આપ્યું હતું. આ કાર્યક્રમમાં સુરતના કલેક્ટર સૌરભ પારઘી, આવકવેરા સુરતના એડિશનલ ઇન્વેસ્ટિગેશન ડાયરેક્ટર પ્રવીણ કુમાર સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને સુરતના રિજનલ બિઝનેસ લેન્ડસ્કેપને વધારવા અને સુરત શહેરના આર્થિક વિકાસમાં યોગદાન આપવાની અતૂટ પ્રતિબદ્ધતાનો પુરાવો કોર્પોરેટ કનેક્શન છે તેવો ઉલ્લેખ કરાયો હતો. ગૌરવ સિંઘવીએ જણાવ્યું હતું કે વર્ષમાં અમે એક વખત કેએલટી ઇવેન્ટ કરીએ છીએ, જેનો હેતુ સુરતમાં નવા ઉદ્યોગોને પ્રોત્સાહન આપવાનો છે. સુરતમાં વિવિધ ઉદ્યોગો સાથે સંકળાયેલી પચાસ જેટલી કંપનીઓ આવનારા પાંચ વર્ષ દરમિયાન આઈપીઓ લાવવાની તૈયારી કરી રહી છે. અમે અમારા સભ્યો તેમજ ઉદ્યોગ સાહસિકોને નવા startup, A I, new age business, semiconductor business તેમજ કટિંગ એજ અત્યાધુનિક ઉદ્યોગ માટે આ ઇવેન્ટનું આયોજન કર્યું છે, જે આજે ખૂબ જ સફળ રહી હતી. અનુપમ રસાયણ ઇન્ડિયા લિમિટેડના સીઈઓ શ્રી ગોપાલ અગ્રવાલે જણાવ્યું હતું કે સુરતની ભૂમિ ઉદ્યોગ સાહસિકોની ભૂમિ છે. કોર્પોરેટ કનેક્શન્સ સુરત દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં આવીને મને આઈપીઓ દ્વારા વિકાસની તકો અને વેલ્થ ક્રિએશન અંગેના મારા વિચારો રજૂ કરવાની તક મળી, જે માટે હું ખૂબ જ ગૌરવ અનુભવી રહ્યો છું. અહીં આજે નવી જનરેશન માટે નવા ઉદ્યોગ સ્ટાર્ટઅપના બિઝનેસ આઈડિયા અંગે ચર્ચા થઈ, જે ખરેખર ઉદ્યોગ સાહસિકો માટે ખૂબ જ માર્ગદર્શક સાબિત થઈ હતી.
કોર્પોરેટ કનેક્શન દ્વારા જે ઇવેન્ટ કરવામાં આવી રહ્યો છે એ ખરેખર એક અ, સુરતના માટે તો બહુ સારું કહેવાય, કેમ કે આઈપીઓની જાણકારી બહુ ઓછા લોકોને હોય છે અને જે રીતે આ લોકો મહેનત કરી રહ્યા છે એ રીતે મને એવું લાગે છે કે આવતા થોડા વર્ષોની અંદર Surat will be the best city in the I P O અને ઘણા લોકોને આના માટે ગાઈડલાઈન મળશે. એઝ અ કેપી હું એવું કહીશ.
કેટલા કેટલા ઉપસ્થિત ઉપસ્થિત રહ્યા છે? કોણ કોણ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા છે?
અ, ઘણા બધા મહા- બધા જ મહાનુભાવો જ છે મારા ભાઈ. અહીંયા આગળ બસોથી ઉપર મહાનુભાવો જ છે અને કોર્પોરેટ કનેક્શન દ્વારા પચાસ આઈપીઓ બે હજાર ત્રીસ સુધીમાં લાવવાની વાત ચાલી રહી છે, તો આ બસો લોકો લાવી શકે એવા મોટા મહાનુભાવો છે બધા. Thank you.
मेरा नाम गौरव सिंघवी है। मैं नेशनल डायरेक्टर हूँ कॉर्पोरेट कनेक्शन इंडिया का। अ, सो, आज का जो इवेंट है वो हमारा साल में एक बार करने वाला इवेंट है, जिसको हम कहते हैं के L T, know like and trust. हमारा ये मानना है कि बिजनेस में कभी भी जब आप कोई भी काम करते हो तो सबसे पहले आप किसी भी आदमी को जानते हो जो नो है, उसके बाद आप स्टार्ट लाइकिंग, उसके बाद में लाइक करते हो और उसके बाद में ट्रस्ट करते हो। तो ये पूरा एक प्रोसेस है, उसी को हम कल्टीवेट करते हैं। और आज की थीम जो हमारे इवेंट की रखी गई है वो विजन टू वैल्यूएशन रखी गई है। हम चाहते हैं कि सूरत से पचास से ज़्यादा I P O आए अगले पाँच सालों के अंदर, वो हमारा विजन है। दो हज़ार तीस तक हम पचास से ज़्यादा I P O लेके आना चाहते हैं। और दूसरा एक और हमारा जो उद्देश्य है वो है कि सूरत के जो अपने टेक्सटाइल के बिजनेसमैन हैं, डायमंड के बिजनेसमैन हैं, उनके बच्चे बाहर से पढ़ के आ रहे हैं और वो नए बिजनेसेस को करना चाहते हैं। तो हम ये चाहते हैं कि हमारे हमारे इस माध्यम से, हमारे इस प्रयास के माध्यम से अगले पाँच सालों के अंदर तीस नए न्यू एज बिजनेसेस सूरत के अंदर आए, चाहे वो स्टार्टअप के फॉर्म में आए, चाहे वो सेमीकंडक्टर के फॉर्म में आए, चाहे और भी कोई डीप टेक टेक्नोलॉजी, ए आई या इस तरीके से आए। तो ये हम प्रयास है हमारा। कॉर्पोरेट कनेक्शन एक संस्था है जिसके अंदर सक्सेसफुल एंटरप्रेन्योर जुड़ते हैं, तो ये हम करते हैं।
फ्यूचर में क्या प्लान है?
सो फ्यूचर मैंने आपको बताया कि अगले पाँच सालों के अंदर पचास I P O सूरत से हम अपने मेंबर्स के लाना चाहते हैं और तीस नए बिजनेसेस को, नए जो भी ऐसे बिजनेस हैं जो न्यू एज बिजनेसेस हैं, कटिंग एज टेक्नोलॉजी के बिजनेसेस हैं, उनको हम सूरत में लाना चाहते हैं अपने माध्यम से।